છેલ્લા ઘણા મહિનાઓથી આઈપીએસ અધિકારીઓની બદલીને લઈને ચર્ચા ચાલી રહી છે, પણ કોઈક કારણસર બદલી અને પ્રમોશનની યાદી જાહેર કરવાની કામગીરી સતત ખેંચાતી રહી છે. હવે પ્રધાનમંત્રી મોદીના ગુજરાતના ત્રણ દિવસના પ્રવાસ બાદ આઈપીએસની બદલી અને પ્રમોશનની યાદીને સત્તાવાર રીતે જાહેર કરવામાં આવે તેવી શક્યતા છે. સૂત્રો મુજબ માહિતી અનુસાર તૈયાર કરવામાં આવેલ બદલીની યાદીમાં ચૂંટણી અને સ્થાનિક રાજકીય બાબતોને ધ્યાનમાં રાખીને કેટલાક ફેરફાર કરવાની સૂચના પણ આપવામાં આવી છે. બદલી અને પ્રમોશનમાં ડીજીપી, એડીજીપી, ડીઆઈજીના પ્રમોશન મેળવનાર આઈપીએસ અધિકારીઓનો સમાવેશ થાય છે. આ ઉપરાંત પોલીસ અધિક્ષક સ્તરે સમગ્ર ગુજરાતમાં મોટા પાયે ઉથલપાથલ કરવાની શક્યતા છે. સોમવાર સુધીમાં આ યાદી સત્તાવાર રીતે બે તબક્કામાં જાહેર કરવામાં આવશે, જેમાં એક યાદીમાં ડીજીપી, એડીજીપી અને આઈજીના પ્રમોશન, તો બીજી યાદીમાં પોલીસ અધિક્ષકની મોટા પ્રમાણમાં બદલીની જાહેરાત કરવામાં આવશે.